દાખલો નંબર ચાર છે આપણો, નીચે આપેલી સંખ્યાઓનો વ્યસ્ત જણાવો. પહેલી સંખ્યા છે આપણી ઓછા તેર. વ્યસ્ત માટે શું નિયમ હતો આપણે ગઈકાલે કે કોઈ પણ સંખ્યા આપેલી હોય એ સંખ્યાની સાથે એવી સંખ્યા ગુણવામાં આવે કે જેનો ગુણાકાર કેટલો થાય? એક થાય, તો એ સંખ્યાને આપેલી સંખ્યાનો વ્યસ્ત કહેવાય. તો ઓછા તેરની સાથે એક છેદમાં ઓછા તેર ગુણીએ તો જવાબ એક મળે. તો આપણે એક છેદમાં ઓછા તેર શું કહેવાય? આપણો વ્યસ્ત કહેવાય. બીજા નંબરમાં છે ઓછા તેર છેદમાં ઓગણીસ. હવે આ સંખ્યાને શું કરવાનું? ઓગણીસ ઉપર તેર નીચે, ઓછા તેર છેદમાં ઓગણીસ તો ઓછા ઓગણીસ છેદમાં તેર. ત્રીજા નંબરમાં છે એક છેદમાં પાંચ. તો અંશ છેદમાં છેદ અંશમાં એવું કરી દેવાનું, તો પાંચ થાય, પાંચ છેદમાં એક આવું થાય. પાંચ છેદમાં એક હોય તો લખે ના તો પણ ચાલે, એટલે કે પાંચ લખી દેવાય. ચોથા નંબરમાં છે ઓછા પાંચ છેદમાં આઠ ગુણ્યા ઓછા ત્રણ છેદમાં સાત. જો આ પ્રકારની સંખ્યા હોય તો પહેલાં પહેલાં એનું સાદુરૂપ આપવું પડે. સાદુરૂપ આપવા માટે શું કરીએ આપણે? પાંચ અને ત્રણનો ગુણાકાર, અહીંયા ઓછા છે અહીંયા ઓછા છે, ઓછા ઓછા શું થઈ જાય? વત્તા થઈ જાય, અને પાંચ તરી પંદર. આ શું થઈ જશે? આઠ સાતા છપ્પન. હવે પંદર છેદમાં છપ્પન જવાબ મળ્યો આપણને. તો પંદર છેદમાં છપ્પનનો વ્યસ્ત શું થાય? છપ્પન છેદમાં પંદર. પાંચમા નંબરની સંખ્યા છે ઓછા એક ઓછા એક ગુણ્યા ઓછા બે છેદમાં પાંચ. હવે આનું સાદુરૂપ આપવું પડશે. ઓછા એક અંશનો ગુણાકાર અંશ સાથે ઓછા એક ગુણ્યા ઓછા બે, તો ઓછા ઓછા શું થઈ જાય? વત્તા. બે છેદમાં પાંચ આપણો જવાબ મળે. બે છેદમાં પાંચનો વ્યસ્ત શું થાય? તો પાંચ છેદમાં બે. છઠ્ઠી સંખ્યા છે ઓછા એક. તો ઓછા એકનો વ્યસ્ત શું થાય?
તો ઓછા એકનો વ્યસ્ત ઓછા એક જ થાય. કેમ? કેમ જો ઓછા એક એટલે કે ઓછા એક છેદમાં એક આવું થાય. નો વ્યસ્ત શું થાય? એક છેદમાં ઓછા એક આવું થાય. એક છેદમાં ઓછા એક આવું થાય. એક છેદમાં ઓછા એક બરાબર શું થઈ જાય? ઓછા એક જ થાય. બંનેનો જવાબ શું થાય? સરખો જ થાય. એટલે ઓછા એકનો વ્યસ્ત થાય ઓછા એક. આપણને પરીક્ષામાં પૂછાઈ શકે કે એવી કઈ સંખ્યા છે જેનો વ્યસ્ત પોતે જ થાય તો ઓછા એક આવે, બરાબર? ઓછા એક આવે અને બીજું શું આવે? એક આવે. એકના છેદમાં એક પણ એવું થાય, એક ઓછા એક. તો બંને સંખ્યા એવી કઈ છે કે જેનો વ્યસ્ત એ પોતે જ થાય, અને શૂન્ય એવી સંખ્યા છે જેનો વ્યસ્ત મળે નહીં.